તો કેળા આપણે લઈ લીધા છે. રોટલો છે ને બાજરાનો રોટલો નહીં, આપણે મસ્ત મજાની અત્યારમાં ચા બનવા મળી છે. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાલકાઈ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, ઊભા થઈ ગયા છે. હવે અમારા બા છે ને અત્યારમાં રસોઈ રાંધવા મળ્યા છે મસ્ત મજાની. આજ અડદની દાળ બનાવી નાખી છે ને રોટલા ને અત્યારે છે ને અડદની દાળ તો ખાલી બાકી જ છે, હજી મસાલાવાળી તીખી દાળ બનાવવાની બાકી છે. તો તે અત્યારે ટમેટું વાતરે છે, પછી એમાં મરચું ને હળદર ને એવું બધો મસાલો નાખવાનો છે. તો એ આ વિડીયોમાં તમને બતાવતો રહે, તો ઠેઠ લગન વિડીયોમાં બન્યા રહીજો ને સપોર્ટ દિલથી કરતા રહેજો. મસ્ત મજાનો દાળમાં આપણે મસાલો નાખવા મળ્યા છે. તમે જુઓ તો પહેલાં નાખવાની છે આપણે હળદર, તો એ ટમેટા ભેગી મિક્સન કરી નાખી છે આપણે. આવી ગઈ છે વઘાણી, જુઓ તો વઘાણીને હળદર ને એવું બધું ભેગું નાખી દીધું છે. ને હવે આવી ગયું છે વાટેલું જીરું, તો વાટેલું જીરું પણ ટમેટાને હારે નાખી દીધું છે ને એ નાખવાનું છે આ દાળમાં. તો દાળ છે ને બફાઈ ગઈ છે મસ્ત મજાની. ને હવે આ મસાલો થઈ ગયો બધો રેડી. તો હવે થોડીક વારમાં છે ને આપણે બધું નાખી દેવાનો છે મસાલો, એટલે મસ્ત મજાની આપણી દાળ થઈ જાય રેડી. અડદની દાળ એટલે કાંઈ ન ઘટે ખાવામાં. હાલો આપણે નાખી દીધો. મસાલો. બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે. તો આપણે લઈ લીધી મોળી દાળ, ચા દહીં લઈ લીધું છે ને ચા લેવાની છે ને હવે રોટલો છે ને બાજરાનો રોટલો નહીં, આપણે રોટલી ખાવાની છે. તો અત્યારમાં પહેલા આપણે નાસ્તો કરી લઈએ. લઈ છે ને તો આપણે બે ગયા છે બપોરા કરવા. તો દહીં લઈ લીધું છે, દાળ લઈ લીધી છે, રોટલા આવી ગયા છે, ડુંગળી ને આમ જો કેળા તો આપણે લઈ લીધા છે કેળા. ને આ છે દાળનું તપેલું. હવે તો દાળનું તપેલું છે, તો આપણે પેલા બપોરા કરી. મસ્ત મજાની અત્યારમાં ચા બનવા મળી છે. તો આપણે આગળ ચા પી લઈ. વાગી ગયા છે 3, તો 3 વાગે આપણે ઘેરે હોય ચા પીવી પડે. ના જો તો કેટલા બધા મગ છે, જો આ બધા મગ ને એવું બધું છે. તો આપણે છે ને આગળ ચા બનાવી નાખે મારા મમ્મી, તો આપણે ચા પી લઈ. આવી ગઈ છે, તો પેલા હવે આપણે ચા પી લઈએ. ચા, દાળ ને આપણે રોટલી, તો એટલું વસ્તુ છે આપણે વાળું કરવામાં. તો વાળું કરી લઈએ. આ વિડીયો આયા લગન તો આ વિડીયો કેવા લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે.